જોવો તો તમને ડોલ્બી વિઝન એટમોસ આવશે. આમાં જે આવે એ ખાલી ડોલ્બી એટમોસ આવે અને આમાં ડોલ્બી વિઝન એટમોસ આવે, કે જે તમે થિયેટરમાં આપણે મૂવી જોતા હોય ફોર કેમાં, જે તમને ફૂલ સ્ક્રીનમાં દેખાય એ ટાઈપનું તમે આમાં કોઈ બી વસ્તુ જોતા હશો, મૂવી છે, ઓટીટી પ્લેટફોર્મ છે, તો એ તમને આમાં પ્રોપર દેખાશે.
આમાં નહીં દેખાય?
આમાં ફૂલ સ્ક્રીનમાં એચડીમાં દેખાશે કે જે આપણે હા, પણ એમાં પ્રોપર નહીં દેખાય.
આમાં દેખાય?
વિઝન એટલે હું પેલા એ કે.
ડોલ્બી વિઝન સમજાવો મને, વિઝન એટલે ખબર નથી પડતી.
ડોલ્બી વિઝન ફોર્મેટ આવે કે જે આપણે
ટ્રાઇલ્યુમિનસ પ્રો ફોર્મેટ ને ડોલ્બી વિઝન એ ફોર્મેટ.
ડોલ્બી વિઝન ફોર્મેટ છે અને ટ્રાયલુમિનસ પ્રો એ એક આપણે ફીચર્સ છે.
ફીચર.
ડિસ્પ્લે હે, ડિસ્પ્લે.
ટ્રાયલુમિનસ પ્રો ડિસ્પ્લે છે.
તો તું ફોર્મેટ ને ફીચર્સ ને
અને હા, ડોલ્બી વિઝન એક ફોર્મેટ આવે કે જે આપણા થિયેટરમાં મૂવી જોતા હોય પ્રોપર ફૂલ સ્ક્રીનમાં, એ ટાઈપનું તમને આમાં તમે કોઈ બી મૂવી કે પિક્ચર જોતા હોય તો એ તમને પ્રોપર ફૂલ સ્ક્રીનમાં દેખાશે.
ડોલ્બી વિઝન એટલે ડોલ્બી વિઝન. હમ
આમાં નહીં દેખાય? એમાં નહીં દેખાય બાજુના મોડલમાં?
એમાં દેખાશે, પણ એના કરતાં આમાં વધુ સારી.
એમાં નો દેખાય, વિઝન ફોર્મેટ આવે.
એમાં સપોર્ટ જ ન કરે ને મિત્ર, ડોલ્બી વિઝન એમાં હે જ નહીં.
એમાં ખાલી ડોલ્બી એટમોસ સપોર્ટ અને આમાં ડોલ્બી વિઝન એટમોસ સપોર્ટ કરશે.
હા, બીજો કોઈ ફેરફાર?
પ્લસ આની અંદર હેન્ડ્સ ફ્રી વોઇસ સર્ચ આવે કે આપણે રિમોટથી બોલીને સર્ચ તો કરતા જ હોય, પ્લસ તમે આમાં ડાયરેક્ટ બોલીને સર્ચ કરી શકો.
આમાંથી રિમોટમાં થાય?
આમાં રિમોટમાં થાય અને આપણી આપણામાં એ સિસ્ટમ છે કે આપણે ઇંગ્લિશ તો સર્ચ કરી જ શકીએ, બટ જો તમારે ગુજરાતીમાં સર્ચ કરવું હોય તોય તમે બોલીને સર્ચ કરી શકો ગુજરાતીમાં.
ગુજરાતીમાં થાય આપણે ગુજરાતી લેંગ્વેજ. બીજો કોઈ ફેરફાર કે આટલું જ?
આટલું.
બસ, બીજો કોઈ ફેરફાર નથી. ઇન્ટરનલ સ્ટોરેજ બેમાં સેમ?
આમાં સોળ જીબી આવે, આની અંદર બત્રીસ જીબી સ્ટોરેજ આવે.
પણ એ તો કીધું જ નહીં.
હમ મેં કીધું પૂરું. બે હજાર.
આમાં સોળ જીબી સ્ટોરેજ આવે, આની અંદર બત્રીસ જીબી સ્ટોરેજ આવે, સાથે વીસ વોટનો સાઉન્ડ આવે બંનેમાં.
એ તો ખબર હે. પછી મિની એલઈડી, ક્યુએલઈડી ને એલઈડી માં ફેરફાર શું?
એલઈડી કરતાં ક્યુએલઈડીમાં બ્રાઇટનેસ કોન્ટ્રાસ્ટ વધુ મળે અને ક્યુએલઈડી કરતાં જો તમારે પ્રોપર જોવું હોય, પ્રોપર બ્રાઇટનેસ કોન્ટ્રાસ્ટ જોતો હોય તો આપણા મિની એલઈડીમાં આવે.
તો આમાં પ્રોપર નહીં આવે આ બે?
આમાં પ્રોપર આવશે, પણ આપણે જ્યાં મિની એલઈડી છે એની અંદર આપણે પાછળ બેકલાઇટની સીટ આખી આવે કે જેમાં નાની નાની પિક્ચર્સની લાઇટ આવે.
એલઈડી
એલઈડી લાઇટ આવે એ અંદર આવી જશે, કે જે તમે જુઓ તો તમને આના કરતાં બ્રાઇટનેસ કોન્ટ્રાસ્ટ વધુ આમાં દેખાશે.
કેમ એમાં બ્રાઇટનેસ કોન્ટ્રાસ્ટ વધુ મળે?
એ એટલે દેખાશે કે આપણે જે પાછળ સીટ આવે એ પ્રોપર આખામાં સીટ આવશે. પાછળ બેક લાઇટની આખી પ્રોપર સીટ આવે કે જેમાં નાની નાની લાઇટ્સ હોય.
એ તો સીટનું તો તે બે વાર મને કીધું, પણ આ એક બ્રાઇટનેસનું કંઈક કારણ તો હશે ને, કેમ બ્રાઇટનેસ આટલું બધું આપે?
હા,
ચાલુ કરો.
એક્સ્ટ્રા ક્લિયર ઇમેજ આવે.
ક્લિયર ઇમેજ તો આમાં કયું આવે? એક્સ વન ક્લિયર આવે. ક્લિયર ઇમેજ આમાં ન આવે બીમાં?
આવે
તો ફેરફાર કાંઈ બ્રાઇટનેસ આપે બેકની સીટ, હાલો માનું, પણ એ બ્રાઇટનેસ કેમ વધારે?
હમ
એનાથી કંઈક બીજું ફીચર્સ તો હશે ને, એના હિસાબે આપતી હોય એવું બને.
X R backlight master drive.
હા, પછી માસ્ટર ડ્રાઈવ એ તો હું સમજી ગયો, બીજો કોઈ ફેરફાર નથી એમાં?
આમાં X one four K processor આવે, એની જગ્યાએ આમાં એક્સઆર પ્રોસેસર આવે.
હા, પ્રીમિયમ પ્રોસેસર આવે.
આમાં પ્રોસેસર જે આવે એ પ્રીમિયમ આવે, આના કરતાં વધુ બ્રાઇટનેસ દેખાય.
ત્યાં સામે લખેલું જ છે તોય તું નથી બોલતો.
પ્રીમિયમ પ્રોસેસર આવે એક્સઆર એમાં. અને આ એકોસ્ટિક મલ્ટી ઓડિયો એટલે શું?
એકોસ્ટિક મલ્ટી ઓડિયો એટલે કે એ તમારે તમે કોઈ ઓડિયો પ્લે કરો છો તો એ તમને પ્રોપર સાઉન્ડ ઇફેક્ટો મળે.
ટીવીમાં સાઉન્ડ ઇફેક્ટ મળે?
એ ખ્યાલ શું
એકોસ્ટિક મલ્ટી ઓડિયો એટલે સાઉન્ડ ઇફેક્ટ.
કર, એમાં સાઉન્ડ ચાલુ કર. એમાં જોતો ડેમો પડ્યો આપણી પાસે.
શેનું ડેમો એક હે જોઈ.
ડેમો હે એમાં, સાઉન્ડ ડેમો. અને એકોસ્ટિક સાઉન્ડ બતાવ કેવો હોય.
પેલા તો આમાં જોવું પડશે ડેમો શું છે તો ખરા.
સાંભળી લેજે, જો એમાં આવશે હમણાં લખેલું. ક્યાં આ સાઉન્ડ બતાવવાનો નહીં, જોઈ લેજે.
મને કહેજે હો ક્યાં આવે એકોસ્ટિક મલ્ટી સાઉન્ડ.
શું?
હાઈકર સિનેમેટિક.
બીજા ઉપર.
Morning light shining through. In the kitchen, a brand new view. The aroma of coffee fills the air. With every sip, I feel the care. Let's start the day, smile so wide, with the warmth of the sun and joy inside. House Awaits, but I'm ready to go. With morning light and coffee glow. Dishes are waiting, the floor needs a sweep. But with this energy, I'll take a leap.
હા, શું થયું?
ડોલ્બી સિનેમેટિક સાઉન્ડ
એટલે શું થાય સિનેમેટિક એટલે શું?
એટલે એકોસ્ટિક મલ્ટી ઓડિયો.
હા, તો આમાં હે ઈ?
હે?
નીચેના ટીવીમાં?
ના, એમાં નથી.
એટલે ઈ ક્યાંથી અવાજ આવે ખબર તને? ક્યાંથી આવે એ સાઉન્ડ?
શું?
ક્યાંથી આવે એમ પૂછું.
તે ફીલ કર્યું સાઉન્ડ ક્યાંથી આવ્યું એમ પૂછે.
આ સાઉન્ડ ફીલ કર્યું પણ ચારે
ઉપર. શું ચારે કો સ્ક્રીનમાંથી પાસ થાય આમ સાઉન્ડ.
સ્ક્રીનમાંથી આમ પાસ થાય,
એને એકોસ્ટિક મલ્ટી ઓડિયો કહેવાય.
હા, ગાડી જતી હોય તો એને મલ્ટી એકોસ્ટિક સાઉન્ડ કહેવાય.
આ સાઈડથી આ બાજુ પાસ થાય અને આ બાજુથી આ બાજુ.
હા, એ આ ટીવીમાં થાય તો એમાં લખેલું છે ક્યાંય?
ના.
હા, તો એ ફેર બેયમાં.
ઓકે.
બીજો ફેરફાર
જો સામે દોરેલું જ છે, દેખાતું હોય તો તને.
હે, એમાં ઇમેક્સ ઇનહેન્સ.
મને તો દેખાય. હા, એ તો આવી ગયું. હાલો, બીજું બોલો.
હા
આખા ટીવીમાં જોઈ લે, ક્યાંય નજર માર લે, તને આવતું હોય તો. જ્યાં બ્રાવિયા થ્રીમાં હે ને સેવનમાં, બ્રાવિયા થ્રીમાં નથી ને સેવનમાં હે. હાલ હવે આટલી વારમાં તો ગમે ઈ છોકરાએ કહી દીધું હોય, મને દેખાય અહીં.
હા
આટલી વાર થોડી હોય, દેખાતું નથી તને?
હા, પણ આના કરતા બ્રાઇટનેસ કોન્ટ્રાસ્ટ તો એમાં વધુ જ છે.
અરે એ તો આપણે પેલા પૂછી લીધું આ ભાઈ, એ તો તમે કીધું પાછળની બેક લાઇટ એલઈડી આવે ને પ્રોસેસર આવે, એના સિવાયનો ફરક કહું, બીજો ફરક શું હોય બેયમાં?
હા, એના સિવાયનું
હા, નથી દેખાતું.
એ તો હતું એટલું તો કીધું મેં.
તું એટલું તો કહી દીધું.
હતું એટલું કહી દીધું અમૃતભાઈ.
એના સિવાય નથી સમજાવ્યું તને? ચોપડીમાં ક્યાંય લખેલું છે?
હા,
ચોપડીમાં નહીં લેવું હોય ચોપડી
ચોપડી ભેગી હે, બુક ભેગી, બુક ભેગી હે.
બુક તો હે, હમણાં વાંચી લઉં. તો
તો કે આમાં વાંચીને હું કામ કેવું જોઈએ? એમને નથી દેખાતું તને?
સોની સોની પિક્ચર્સ મોર આવી ગયું. તો તો બેમાં આવે.
હવે કહી દે એને, કહી દે એના સિવાયનો ફેર.
હર્ટ્ઝની વાત થઈ ગઈ આપણે.
હા, આમાં સિક્સટી હર્ટ્ઝ આવે, આમાં વન ટ્વેન્ટી હર્ટ્ઝ આવે.
એ શું કામ કરે હર્ટ્ઝ?
એ તમારે ગેમિંગ તમારે ગેમિંગ જો યુઝ હોય કે આપણે જે પ્રોપર ગેમિંગ છે, પબજી છે, ફ્રી ફાયર છે,
Survival gaming
survival gaming જો તમારે યુઝ હોય વધારે પડતી તો એ આમાં ચાલે.
યુઝ નહીં. જો હર્ટ્ઝ છે ને ગેમિંગ માટે,
હમ Zero point zero one second,
Zero point zero one second. ને આમાં સાઉન્ડ કેટલા વોટનું આવે?
વીસ વોટનું.
લખ્યું એમાં
આમાં આમાં સાઉન્ડ કેટલું આવે?
મિની એલઈડીમાં બધામાં વીસ વોટ જ કીધા.
બધાયમાં વીસ વોટ અમૃતભાઈ,
વીસ વોટના બે સ્પીકર આવે, પ્લસ વીસ વોટ આમાં મેં તને એકોસ્ટિક સાઉન્ડ ચાલીસ વોટ આવે,
ચાલીસ વોટ.
ટોટલ ચાલીસ વોટનું થાય.
ઓકે,
આમાં ટ્વિટર આવે છે ને કા? એ તું
ચાલીસ વોટનું સાઉન્ડ આવે.
સાઈડમાં આવે.
હા તું નહોતો તો અહીંયા અહીં પેલા જે એસ થ્રી ને એની જગ્યાએ એક્સ બ્યાસી એલ હતું, એમાં ટ્વિટર આવતા, એમાં સાઉન્ડ.
હાલો, એ સિવાયનો બીજો ફરક બોલો.
બીજો પેપર
બીજો તો આપણું
પૂરું થઈ ગયું.
કેમેરો દેખાય ઉપર લાગેલો
હા
આમાં હે?
ના
તો પછી તો તું બોલ્યો જ નહીં.
વેબકેમ સપોર્ટેડ એ જ તને કીધું અમૃતભાઈ, ઉપર દેખાય એ જોઈને તું જો કે
હા વેબ વ્યૂ કે કેમેરો કનેક્ટ કરવો હોય
વિડીયો કોલ છે, ઝૂમ મીટિંગ છે,
એ તમારે આમાં કરવું હોય તો થાય.
થઈ જાય.
હમ આની અંદર ન થાય.
અને ઓલેડ ને મિની એલઈડી માં શું ફેર?
ઓલેડ ને મિની એલઈડીમાં, ઓલેડમાં જે છે એ આપણે આની અંદર જે લાઇટ આવે ઓલેડ કરતા, ઓલેડથી તમારે બેસ્ટ જવું હોય ને તો મિની એલઈડી.
તારે જવું નથી, મારે ઓલેડ ને મિની એલઈડી નો ડિફરન્સ જોઈએ. ઓલેડ ને મિની એલઈડી નો ડિફરન્સ શું થાય?
ઓલેડ કરતા મિની એલઈડી બેસ્ટ, કારણ કે આપણે જે ઓલેડમાં લાઇટ આવે એ પિક્સેલ્સમાં લાઇટ આવે, કે જે સાઈડની આપણે સાઈડની બોર્ડર છે સાઈડમાં લાઇટ આવે. આપણે જેમ વાત કરીએ આમાં પાછળ આખી બેક સીટ આવે લાઇટની, અને જે આમાં તમારે સાઈડમાં લાઇટ આવે.
લાઇટની બેક સાઈડ
અને જો તમારે કાંઈ પ્રોબ્લેમ થાય કે તમારે
આમાં સાઈડમાં લાઇટ આવે,
આમાં જે આવે એ બોર્ડરમાં લાઇટ આવે,
આમાં બોર્ડરમાં લાઇટ આવે અમૃતભાઈ,
ના આપણે પિક્સેલ્સમાં લાઇટ આવે અંદર, સેલ્ફ પિક્સેલ્સ લાઇટ આવે પ્લસ
સેલ્ફ પિક્સલ્સ લાઇટ આવે. ઓલેડ ને ઓલેડ શું કામ કે ઓલેડ એટલે ઓર્ગેનિક એલઈડી, બરોબર?
હમ
મેં તને ઓલું કીધું હતું કે આપણે ભાઈ ઘણી વાર બાર ઓલા કોઈ કથા હોય કે ત્યાં આપણે જતા હોય બાર ઓલેડની સ્ક્રીન મૂકી હોય, એની આગળ એક કાચ મૂકે ને એને ઓલેડ કહેવાય, બરોબર?
હા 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 અને ઓલી જે સ્ક્રીન હોય એ ખાલી સ્ક્રીન હોય, અને આમાં હા અને આમાં કાચ આવે એટલે આખું ન ખેંચાય.
એ ઓલેડ એમાં આખું ખેંચાય. અને બાજુમાં એમ કહે કે ઓલેડ સૌથી સારામાં સારી ટેકનોલોજી.
જો ઓલેડ જે છે એ તમારે તમારે કંઈ ઝટકો આવ્યો અથવા તો તમારે કંઈ પ્રોબ્લેમ થયો કે લાઇટ વહી ગઈ, તો એ તમારે જે લાઇટ છે પાછળ જે પિક્સેલ્સ આવે છે એ પિક્સેલ્સ અહીંયા આવતા હોય સ્ક્રીનમાં, તો એ એક એક પિક્સેલ્સ ખરાબ થાય તો તમારે કાં તો આખી ડિસ્પ્લે ચેન્જ કરવી પડે,
હમ લાઈટ ઝટકાથી ખરાબ થઈ ગઈ?
એક પિક્સેલ્સ બંધ થાય અથવા તો એ ઝટકો આવે તો
ઝટકાની વાત જ નથી. આમાં પિક્સલ્સ બંધ ક્યારે થાય? તમે સતત ચાલુ રાખો.
હા
આમાં એક લાખ અવર્સ, કેટલા?
એક લાખ અવર્સ આવે પ્લસ આમાં
એક લાખ અવર્સ આવે ત્યાં સુધી તમારે ટીવીમાં વાંધો ન આવે.
હમ
એક લાખ અવર્સ સુધી ચાલે.
એક લાખ અવર્સ સુધી ચાલે.
હા, તું એટલું બધું જ ન કહેતો, નકર કસ્ટમરને સમજાય નહીં.
હમ
પિક્સલ્સ બર્નના ઇસ્યુ વધારે આવે ને એટલે ઓલેડ સક્સેસફુલ નથી આમાં, બરોબર?
હા.
બાકી આમાં ને આમાં બીજો કોઈ ડિફરન્સ નથી.
હા.
આમાં સેલ્ફ પિક્સલ્સ લાઇટ આવે, આમાં બેકમાં લાઇટ સેટ આવે આખી.
અને આ ગરમ વધારે થાય.
ગરમ આય થાય, ઓલું થાય. અને ઓમાં મિની એલઈડીમાં જો કોઈ બગડી જાય ને તો એમાં બદલાવી હતી.
હા, એમાં તમારે સ્ક્રીન ચેન્જ કરવી હોય તો થઈ જાય.
આમાં આમાં આખી સ્ક્રીન ચેન્જ કરવી પડે. હા, બેમાં સાઉન્ડ ચાલીસ વોટનો જ આવે, બરોબર? આમાં સ્ક્રીનમાં સાઉન્ડ આવે, ઓમાં સ્પીકર પ્લસ સ્ક્રીનમાં આવે, આમાં ખાલી સ્ક્રીનમાં સાઉન્ડ આવે, બરોબર?
ઓકે.
બેમાં one twenty hertz refresh rate, બેમાં સેમ.
હમ. ઓમાં સ્પીકર પ્લસ સાઉન્ડ આવે ટીવીમાં અને આમાં ખાલી ટીવી સ્ક્રીનમાં, અને ઓમાં સ્પીકર પ્લસ સ્ક્રીન અને આમાં ખાલી સ્ક્રીનમાં સાઉન્ડ આવે.
હા, સ્ક્રીનમાં જ સાઉન્ડ આવે. હા હા, સ્ક્રીનમાં સાઉન્ડ આવે. બાકી ઓલેડ અને મિની એલઈડીમાં બીજો કોઈ ડિફરન્સ નથી, બરોબર?
ઓકે.
બેમાં પ્રોસેસર એ સેમ છે, એક્સઆર પ્રોસેસર, અને એકોસ્ટિક સરફેસ આમાં ઓડિયો આવે, ઓમાં મલ્ટી આવે, એકોસ્ટિક મલ્ટી સાઉન્ડ, એટલે મેં તને કીધું, બરોબર?
હમ. હા.
બાકી કોઈ ફેરફાર નથી બાકી, બરોબર?
ઓકે. હમ.
બીજી વાત, તે મને ઓલા સાઉન્ડ બારમાં એમ કીધું કે ભાઈ ફોર કે વિડીયો મારી પાસે, મેં કીધું એમાં સાઉન્ડ આવશે, તો હું કીધું આ વિડીયો નો હાલે. પેનડ્રાઈવમાં તું વિડીયો હોય અને એ તું ડાયરેક્ટ આમાં નાખ ને હોમ થિયેટરમાં, વિડીયો રન જ ન થાય ને.
હમ. તો નો. ઓકે.
એના માટે ડિસ્પ્લે જ હોય, એમાં ઓડિયો જ ગીત હાલે.
હા, એના માટે ખાલી ઓડિયો સોંગ જ હાલે.
હા, વિડીયો ન હાલે. તમારી પાસે ગમે એવી સારી ક્વોલિટી હોય કે ન હોય, એમાં ઓડિયો જ હાલે, વિડીયો ન હાલે, બરોબર?
હા. હમ. ઓકે. ઓકે.